સત્તાધાર મંદિરનો વિવાદ હવે છેક સુરત સુધી પહોંચ્યો છે. આ સત્તાધાર મંદિરના વિવાદ મુદ્દે એક સોશિયલ મીડિયામાં રેકોર્ડિંગ વાયરલ થયું છે. ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠનોમાં તેને લઈને રોષ છે. રેકોર્ડિંગના આ વિડીયોમાં સત્તાધારના સંતો મહંતો વિશે વાતચીત થઈ રહી છે. સમાજના લોકોની ધાર્મિક લાગણી દુભાય એવી વાતચીત થતા અરજી કરવામાં આવી છે.
છેલ્લા છ મહિનાથી એક વસંત ચાવડા નામની યુટ્યુબ ચેનલ છે અને ફેસબુક ચેનલ છે, એમાં સત્તાધાર ધામને છેલ્લા છ થી સાત મહિનાથી બદનામ કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે કે જેમાં જે સંતો અત્યારે હયાત નથી, જેમ કે જીવરાજ બાપુ છે, જગદીશ બાપુ છે, એના ઉપર એના ચારિત્રને લઈને ગંભીર આક્ષેપો કરે છે અને પાયાવિહોણા, કોઈ પ્રકારના એની પાસે તથ્ય કે પુરાવા કાંઈ છે નહીં, પરંતુ કોઈને કોઈ આર્થિક લાભના હેતુથી અત્યારે વીડિયો મારફતે આવી રીતે ગંભીર આક્ષેપો કરી રહ્યા છે. એટલે અમે આજે પોલીસ કમિશનર કચેરીએ અને ગૃહમંત્રી સાહેબને રજૂઆત કરવા પહોંચ્યા હતા કે આની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
આજે ગુજરાતના ગૃહમંત્રી અને સુરત પોલીસ કમિશનર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે છેલ્લા છ મહિનાથી પાયા વગરના આક્ષેપો કરી અને કોઈ પણ પ્રૂફના, કોઈ પણ જે આક્ષેપો કર્યા છે એના પ્રૂફ જાહેર કરતા નથી અને સનાતન ધર્મ અને સનાત સત્તાધારને બદનામ કરે છે. સંતો વયા ગયા છે એને એના વિરુદ્ધની અંદર જે આક્ષેપો કરે છે, વ્યભિચારના જે આક્ષેપો કરે છે, એના કોઈ પ્રૂફ જાહેર કરો, નહીં તો આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરો ને એવી દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ ભવિષ્યની અંદર સનાતન ધર્મને અને આવા જે સાધુ સંતોને છે એ બદનામ કરવાની કોઈ હિંમત ના કરે.
સેંકડો લોકોના